લાલભા, ઓ લાલભા, અલે આ બહાર આવો બહાર.
બોલો બોલો ભાઈ, હા મોચો લઈને આવું.
હા, કેવું કયો?
બોલો,
આ આજ તો કીધું તમારા ઘેર બેહવા આવું.
કામ હતું એમ?
હોવે હોવે.
શું કામ હતું?
હમણાં તમને લાગતું ને ગામમાં દારૂનો ત્રાસ વધી ગયો એવું?
હા, એવું તો દેખાય.
હા, તે કોક કરવું પડશે આપડે.
કરીએ કોક.
કરીએ જ ને તારા, કર્યા વગર મેર જ નહીં આવે.
હમણાં બહુ પેલા કિશુભાનો ત્રાસ વધી ગયો.
હોવે, કિશુભા તો બહુ દારૂ પીવે.
હા,
પૈસા ને પૈસા ને બધું ઘરમાં એવું કાઢી નાખશે પછી. પૈસા ને પૈસા બધું ઘરમાં જેવું કાઢે રહ્યા.
બહુ આપણા પૈસા એમ ને?
બહુ આપડે દારૂમાં જ કાઢે બધું.
એવું
એમના ઘરમાં કોઈ હજ નહીં અત્યારે.
તો બંધ કરાવવો પડે દારૂનો અડ્ડો.
દારૂનો બંધ કરાવવો પડશે ને કે આખું ગામ જતું રહે આમાં ને આમાં.
વેકહ કોણ?
વેચવામાં તો આપણને તો ખબર નહીં, પણ ગોચવું એ તો.
વેકનારાને પેલો બંધ કરવો પડે તો જ પીવા ના જાય ને કોણ.
હા, એ તો અડ્ડા ગોતવો પડશે આપડે પછી.
તો ગોતવો પડે હળો.
આપડે કિશુભાન પીતા ભાડી ગયા પછી.
હા, તો કિશુભાન મારવો પડશે ને.
કિશુભાને મારશું ને પેલા વેચનારાને મારશું.
હા, વેકનારાને મારવો પડે.
થોડો ઠપકો તો આલવો પડે કે નહીં?
ઠપકો તો આલવો પડે. બંધ કરો તો બરોબર વ્યવસ્થિત. પોલીસ કેસ કરશું.
પોલીસ કેસ ના કરવાનો હોય યાર, આપડે ઠપકો આલો, ગામના આગેવાનો તમે.
આગેવાન, હા, આગેવાનનું નામ માને તો કેસ તો કરવો પડે ને.
લ્યા,
બોલો ના.
40-50 રૂપિયા પડ્યા હે.
પૈસા છે ને ઘરે ખીચડી નહીં ખાતા તમે યાર.
ચમ ના હા યાર, હવે અડ્ડે જાવ, પેક નો ટાઈમ થઈ ગયો.
અડ્ડે તો અડ્ડે, પીવામાં પીવામાં તમે આ શું શરીરની હાલત શું કરી હે?
એટલે શરીર તો જો જો બાહુબલી જેવું શરીર બનાવ્યું.
બોલી જેવું શરીર.
સારું યાર, તાન તમારું કામ નહીં, તમે આખી જિંદગી ખીચડી જ ખાવાના.
હા હા, તમે જો, તમે શું તોડ લેવો?
આ તો પૈસા નહીં, હારું ગફુનું 300 રૂપિયા જેવું થઈ ગયું. હવે કોથરી આલો તો સારું આજે રહ્યો. ઓય ગફુર,
લે હા.
હા ઠેલી લે ઠેલી.
ઠેલી યાર બાકી તમે લઈ જાઓ તી ના હાલું.
કેટલા થયા મારા?
300 રૂપિયા ચા મહિનો થયો યાર.
લે લે, પણ 300 થયા, બીજા 350 થયા.
બધા એવું નહીં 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 મેરા નહીં મેરા નહીં મેરા.
તું લેતા ઠેલી લેતા, લે આડો ઉલડી જા તારો વાંચી.
આડો ભલે ઉલડી જતો પણ અડ્ડા વાળાનો પાવર હોય ખબર હે?
ઠેલી લેતા તું. માર તો ઠેલી જુઓ જ, હું ઠેલી પીધા વગર તો નહીં જ જાઉં, નહીં જ જાઉં ઠેલી પીધા વગર તો.
પણ હું નહીં પણ હું નહીં હાલવાનો તમને. ના ના ના, એ ધંધો નહીં, ધંધો નહીં.
આજ તો વાંચ બે રહેવાનું હોય, વાંચ બેહવાનું હોય. આજ તો ઠેલી પીધા વગર તો નહીં જ જવાનું.
ભલે આખી રાત બે તોય વાંધો નહીં મારતો, પણ મારા હાલવાનો નહીં તમને.
બસ લેતા હું ખટકો રાખવાનો હતો.
ના ના ના, પેલા 300 રૂપિયા હાલ દે મારા, પછી હાલવાનો હોય.
લે મારા કાલ આવવાના પૈસા તું યાર.
કાલે જાવ ને હાલો તમે યાર, એ 3 મહિના કરે એવા ને એવા તો.
મળી જાય 350.
ના ના, એ ધંધો નહીં હો.
પગાર આવવાનો લે.
પગાર ભલે આવતો.
ખટકો રાખો, મારો 5 વાગે ને પગ ધરું જાવ મારા હવે.
સારું હો, આટલી ભેટ જવા દઉં હું તમને.
ઠેલી લાવ, ખટકો રાખો.
પેલી હાલ દઉં.
તમે તો ઠેલીઓ સારી હોતી નહીં. દારૂ
અલે આ હું ઓનલાઈનથી બાકી બાકી તમે લઈ જાઓ ને ભૂલું.
દારૂ ચડતો નહીં.
વાહ. આ આપડા 300 રૂપિયા થયા, એ હાલ દેજો હો આપડા.
હારી 300 થયા લે.
એ આ 350.
દારૂડિયા ના ભૂલ.
દારૂડિયા ના બોલો એ જ ના. તમે 350 હાલ દેજો મને.
ઘરમાં જોતા તો કઈ પડ્યું
એટલે આ ચોરી ના કરે, દારૂડિયાનો વિશ્વાસ નહીં.
હે? માં કડક હતું હો. લાકડા.
કડક હતો ને તો ભાઈ.
વાહ, ગફુરજી નો દારૂ પીધા પછી મારો પગ ટકતો નથી.
વાહ વાહ, પણ આપડે 350 હાલ દેજો હો.
મળી જા.
બસ તારા.
મને લાગતું નહીં કે હું આલી શકું લે.
એટલે આની કેમ ના આગો યાર?
નહીં મળે.
હું નહીં મળે? એ મારી કોથળી પીને હમણાં ડોલ ભોડા મેલે.
પિતા પછી તો ના જ મળે.
ના, નહીં મળે, હમણાં ડોલ ભોડા મેલે હમણાં.
જે થાય કર લે કે તારો અડ્ડો ઉલડી જા એટલે
હું ઉલડી દા, દારૂડિયાના અડ્ડા વાળાનો પાવર હોય ભાઈ, ખબર હે ને?
ઉલડી જા.
ઉલડી નહીં. હેડો હેડો, હાલ દેજો મને.
50 વાળી મારું ને પછી આખું અડ્ડો આપણો જ છે એવું સમજવાનું.
એવું નહીં સમજવાનું આપડે, એવું નહીં સમજવાનું. હેડો ઘેર,
જતો રે તું અહીં, જતો રે,
હેડો હેડો ઘરે.
જતો રે લે.
પડતા નહીં હોય, પડતા નહીં, જોજો.
હું બનાવ્યું નકરા પૈસા લઈ લઈને બનાવ્યું મફતિયા, મફતિયા લઈને બનાવ્યું આ બધું.
એટલે આ મફતિયા નહીં પૈસા આના તોય પડતા નહીં હો.
આ ગફુર ને એક પોટલે મારું નાખે વામો મારું એવું થઈને પડે. હા, ગફુર નો દારૂ જબ્બર હોય, કડક લાકડા જેવો ના. આ તો મેટર કરવી હે. વામો કોઈ બોલે ને મારી મારીને તળિયે તોડી નાખો. હા હા, રસ્તા ના ઠેકાણા નહીં. આ સરપંચ નો મારવો હોય એક દાડો હાથમાં જાય ને તો.
પેલો કયો ડોહો આવે?
કિશુભા લાગે હતો.
કિશુભા.
ઓય, કોના છોકરા ઓલે?
હા, હું ગફુરભાઈ નો.
હું જીલુભાનો.
શું ગફુર?
પેલા દારૂ મેં કઈ.
આ રસ્તા નીકળવાનું માપે કે ખોટો માર ખાઈને મરી જાહો.
રસ્તો તમારો નહીં યાર.
એ માર જેવડો લે,
એટલે ધમકાવશો નહીં, એકલા એટલે અમે નેના એટલે
જતું રે, જતું રે કે તારો બાય ને છોડાવો હોય.
આ તમે પીને આવી ગયા યાર, બખાડ ના કરશો, જવા દો અમને.
લે જતો રે કે તારો બાય ને છોડાવો.
ગમે તેમ કહી દેવું.
એટલે આ મારા કાકા કહી દેવાનો.
હા,
લે તું માર જેવડો લે.
મા કાકાને કહી દે રે, ખવડાવવા તો વાહમાં જઈને મારે કહી દેવું હ.
આજ તો મારા કાકા કહી દેવું હે. આ બહુ પાવર કરો બહુ ને.
એક તો બાકી લઈ જાય ને પાછા.
હોવે, આજ તો આની ઘરે જઈને વાત.
કહી દે, આ તો મારે જ ખવડાવો બરોબર નો.
આજ તો સાચી વાત, માર ખવડાવીએ.
કાકા, એ કાકા,
હા,
લે.
પેલા યાર, પેલા કિશુભા દારૂ પીને બધા મારે યાર.
આલા જ રે, એ તો બાકી ધોકો ગોતવા દે.
મારા કાકાને કહેવા જઈએ પછી.
હવ
અરે એ હોભર, એ તો બાકી લઈ ગયો તો મારા આગળથી દારૂ, અને 350 રૂપિયા બાકી ના.
એવું હોય.
પેલા ઓન કાકા ઘરે નભો આપડે ઓને માર્યો.
હેડ હેડ, આ તો ભાગી જ નાખો એને, બહુ પાવર. અલ્યા તું એકલો દારૂ હેડ.
હા, મારા કાકા.
લે અરે કિશુભા આઈ
ઓય, શું બોલે?
ઓ લે, ઓ લે, ઓ જતો રે, જતો રે.
લે જતો રે, જતો રે કમણા. હમણાં દારૂડિયા તો મસ્તી કરવા લે.
એ છોડા છોડા એ છોડા લે હમણાં.
300 રૂપિયા, 300 રૂપિયા લઈને
લે જતો રે, જતો રે લે.
એકલો તો મને મારી ગયો એ રહ્યો. લે એ હું ધ્યાન રાખી તું પણ સાયકલ નાહી દે, સાયકલ તળાવમાં.
અલ્યા સાયકલ ની ચેન ઉતરી ગઈ યાર. અલ્યા પાયણો થી આ રીતે સાયકલ આરી.
એટલે પૈણે અહીંથી આલી પણ વાંધો નહીં, નાખી દેવાની યાર.
પણ તમને શું પ્રોબ્લેમ હે સાયકલ થી?
હું યાર ઓને માર્યો, ઓને
ના મારે યાર પેલા કિશુભાઈ
ક્યાં મારો ક્યાં મારો તમ ખાલી
કિશુભા મારવા આયા યાર
ના યાર.
ક્યાં મારો કે
આ તો પૂરા મેટર થઈ જાય. આ તો મારા વગર મેળવો નહીં એક આદાન વાહમાં મેળવો જૂથ છે આજ તો. આજ 50 વાળી પોટલીનો કમાલ બતાવી દઉં.
કઈ બાજુ છે? કઈ બાજુ?
તું તો ખા મારા તુને મારા છોકરા મારા
લે એ આ બાજુ જા.
તમને ખબર નહીં, આ બાજ મારીને ગયા,
કઈ બાજુ હો?
આ બાજુ આવો.
આ બાજ ગયા, ખબર નહીં.
કો તો ઉભા રહો તમે જીલાભાઈ, અમે ઓમથી જઈએ અને તમે ઓમથી જાઓ. હા તાર
હા તો એવું કરીએ.
બે બે જણા છે.
છોકરા, એ છોકરા ના
લે રે તું ખાલી આ તો ક્યાં મારો તને પતાઈ ગયું.
કાકાને તો એકલો મારશે એ રહ્યો.
ના મારા માર કાકા મારશે ન.
એવું આ તો જોઈ લી યાર.
હોવ
લે મારા છોકરાને શું માર્યું છે?
એ કિશુભા
લે જતો રે, લે ફૂંકી નાખી શકે.
પેલા તાર કાકાને મારે લે.
તો દો બીજો કે મારશે.
લે આ પેલા લડે.
લે જતા રહો, જતા રહો કે ફૂંકી નાખી છે હમણાં.
લે ઓને માર્યો યાર, દારૂ પીને છોકરાને માર્યો.
આ મારા છોકરાના દારૂ પીને છોકરાને મારે. હા
એટલે કિશુભાઈ આવું ના કરાય, તાણે તો પીને આયા.
લે ગફુરે વેક બંગલો બનાવ્યો દારૂ વેચી વેચીને તો.
એટલે ગફુરભાઈ તમે આવું કરાય એ મોટા થઈને
અલ્યા ધંધો હોય એ તો.
આવો ધંધો હોય છોકરાને બગાડવાનો?
તો આવો ધંધો કરો. જોજો તમારા છોકરાને મારો અને તમારા છોકરાના.
એને પૂછો જે કપડા નહીં લઈ આલતો
અલ્યા પણ કપડા શું કરવાના?
કપડા હુકવવાના?
આખું ગોમ બરબાદ થઈ ગયું. તમે બાથી બાથી મળે તમારા છોકરો માર ખાધો
તમે બંગલા
એ તો
જોયું નહીં?
બનાયા,
એને પીવો હોય તો એ આવે જ.
એ જતો રે, જતો રે.
એને પીવો હોય તો ના આવે હોય.
દારૂ વેચવાનું બંધ. કિશુભાઈ તમારે પીવાનું બંધ.
આથી નહીં,
આ બંધ કરો તો આપણે બંધ કરી નાખવાનો જ છે.
આથી બંધ તમ તાર.
અલ્યા તમને જો છોકરા શીખે પછી બીજું કોઈ નહીં.
બંધ બંધ. ગામમાં કોઈ દારૂ વેચવો નહીં, કોઈ પીવો નહીં. દારૂ પીવો હાનિકારક છે.
અમે કોમેડી વિડીયો બનાવીએ છીએ, અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.